નમસ્કાર દર્શક મિત્રો, હું મારવણિયા તૃષા આજે તમારા માટે લઈને આવી છું સ્વીટ કોર્નની ચાટ. હવે જુઓ, સ્વીટ કોર્નની ચાટ બનાવવી એકદમ ઇઝી છે. કદાચ બાળકો ધારે તો બાળકો પણ એની જાતે બનાવી શકે છે અને આપણે બાળકોને જો લંચ બોક્સમાં પેક કરીને આપવી હોય તો પણ આપી શકાય છે અને ટી ટાઈમમાં હળવો એવો નાસ્તો કરવાની ઈચ્છા થાય, પ્લસ આ પૌષ્ટિક પણ એટલી જ છે અને અત્યારે શિયાળામાં ખૂબ જ અવેલેબલ છે. તો મને ઈચ્છા થઈ કે ચાલો આજે તમારા માટે હું સ્વીટ કોર્નની ચાટ બનાવું છું. તો સૌપ્રથમ તો બાફેલા સ્વીટ કોર્ન લીધા છે. જો આપણી પાસે સ્વીટ કોર્ન બાફેલા રેડી હોય તો આપણે આની અંદર ગેસની પણ જરૂર નથી રહેતી અને કદાચ બહાર ક્યાંય પિકનિકમાં ગયા હોય ને આ રીતે બધી વસ્તુઓ આપણે લઈ ગયા હોય સાથે, તો આપણે બીજી શેની જરૂર નથી, કારણ કે આમાં ગેસનો તો ઉપયોગ છે જ નહીં, સ્વીટ કોર્ન બાફેલા રેડી હોય એટલે. તો જો સૌપ્રથમ તો આની અંદર મેં સ્વીટ કોર્ન લીધા છે. હવે એમની અંદર નાખશું આપણે ટમેટાં, થોડી એવી ડુંગળી નાખીશું. આ તળેલા શિંગદાણા છે, એમનો ટેસ્ટ આની અંદર એકદમ યુનિક, ખૂબ જ સરસ આવે છે. આ ઘરની જ બનાવેલી ચણાના લોટની સેવ છે, એ એડ કરીશું અને મકાઈના પૌવા છે. આ એકદમ ક્રન્ચી ટેસ્ટ, એમની સાથે સ્વીટ કોર્ન એકદમ સોફ્ટ સોફ્ટ ને સાથે ક્રન્ચી, એટલે કંઈક યુનિક જ, ખરેખર યુનિક જ લાગશે. અને લાસ્ટમાં એમની અંદર ધાણા ભાજી નાખીશું. તમે જોઈ શકો છો કલર પણ કેટલો સરસ લાગે છે. હવે એમની અંદર મસાલા એડ કરીશું. મસાલાની અંદર આપણે નિમક નાખીશું સ્વાદ અનુસાર, લાલ મરચું પાવડર જેટલું આપણે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખી શકાય, અને આ છે કાળા મરીનો પાવડર ચપટી નાખી અને લાસ્ટમાં લીંબુ નીચવી ને થોડોક આની અંદર કિચન કિંગ મસાલો, આનો ટેસ્ટ એકદમ સરસ આવશે. એ થોડો અમથો ચપટી ભરીને જ નાખવાનો છે. હવે આપણી ચાટ છે એકદમ રેડી થઈ ગઈ છે અને સારી રીતે મિક્સ કરી બસ સર્વ કરવા માટે તૈયાર છે આપણી ચાટ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઈક કરી ને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ તો ના ભૂલતા. એમની અંદર જે બેલ આઇકોન આવે છે એને પ્રેસ કરી ને પ્લીઝ મને સપોર્ટ કરવા ખાસ વિનંતી. Thank you.